સુરત શહેરમાં હિટ એન્ડ રનની ઘટનાઓ બની રહી છે, ત્યારે મોડી રાત્રે પાલ વિસ્તારમાં બેફામ કાર ચાલકે એક દિવ્યાંગ ચાલકને અડફેટે લીધા હતા, જેમાં તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે અકસ્માત બાદ લોકટોળું એકઠું થઈ ગયું હતું. સુરત શહેરમાં મોડી રાત્રે 11:45 વાગ્યાના અરસામાં પાલ વિસ્તારમાં રાજહંસ સિનેમાની બહાર રોડ પર ગંભીર અકસ્માત થતા ભારે હોબાળો મચી ગયો હતો. કાર ચાલકે બેફામ કાર હંકારી આગળ જતી હેન્ડીકેપ મોપેડને ઉડાવી દીધી હતી. ચાલકે ઓવરસ્પીડમાં કાર હંકારી અકસ્માત સર્જ્યો હતો, જેમાં મોપેડ સવાર સંદીપભાઈ કચ્છી મોપેડ પરથી પટકાયા હતા. તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સંદીપભાઈ પગથી 75% વિકલાંગ છે. હાલ તેની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અકસ્માતની આ ઘટનાને પગલે સ્થળ પર લોકટોળું ઉમટી પડ્યું હતું. લોકોએ કાર ચાલક સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. કાર ચાલક દારૂના નશામાં હોવાની આશંકાને પગલે લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. વધુમાં અકસ્માત કરનાર કાર ચાલકની મદદે બે મિત્રો કારમાં આવ્યા હતા, જેઓને પણ સ્થાનિક લોકોએ ધક્કે ચડાવતા ભારે હોબાળો મચી ગયો હતો. આ દરમિયાન બચાવવા આવનાર મિત્રના કારમાંથી એક નાની થમ્સઅપની બોટલમાં દારૂ હોવાનું પણ સામે આવ્યું હતું અને તે પણ દારૂના નશામાં હતો. અકસ્માત બાદ હોબાળાના બનાવની જાણ થતાં અડાજણ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે અકસ્માતગ્રસ્ત કાર અને તેના મિત્રોને પોલીસ મથકે લઈ ગઈ હતી. કારમાંથી દારૂની બોટલ મળવા અને દારૂના નશામાં હોવાની પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે અકસ્માતને લઈ હાલ અડાજણ પોલીસ વધુ તપાસ કરી રહી છે. Bureau report, S24 news, Surat.